મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોમાં. તો સવાર પડી ગઈ છે, આપણે ઉઠી ગયા છીએ અને ચા બા મસ્ત પી લીધો. જો હવે ચા પી લીધો આપણે. Good morning
Good morning, Radhe Radhe.
Divi. હા, હવે ગુડ મોર્નિંગ. જશું હજુ સુઈ રહી છે તો જશું ઉઠાડીએ. જસલી જાશો તો જઈ તો જઈ આબા તક જઈ લેડો આબા નહીં તા.
ચોક્કસ.
Good morning.
Good morning.
તો ઊભી થા કે હવે તો સુધી સુઈ રહેવાનું.
જય શ્રી કૃષ્ણ.
હમ હે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઊભો થઈ જાઓ. તો ગાઈસ, જય શ્રી એકણ સુઈ રહી છે અને આપણે જવાનું આજ બાર બાર એટલે કે આપણે પ્રતિષ્ઠામાં જવાનું હોય જોગણીમાની. તો નવ દસ વાગે જેવું આપણે નીકળી જવું પડશે. આઠ તો વાગી જ ગયા હે. આપણે હજુ જવાનું હોય બજારમાં જવું પડશે, લગભગ કપડાં લાવવા હે એક જોડી, તો બજારમાં જતા આવીએ. અત્યારે તો ના ખુલ્લું હોય, હમણાં કઈ કઈ ખુલશે એટલે જતા આવશું. તો નહીં નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ આપણે અને ગલ્લે જઈને ગલ્લાનું કામકાજ પતાવી દઈએ એટલે ચિંતા ના રહે આખો દાડી. તો મળીએ હવે દુકાને જઈને. જય માતાજી. ગાઈસ, સાડા દસ અગિયાર વાગવા આવ્યા હે અને આપણે હવે નહીં ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા. આ બાજુ લલીએ કમ્પ્લીટ થઈ ગઈ, જસુ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે જવાનું હોય પ્રતિષ્ઠામાં બારસા.
સાયકલ આવજો.
હે હા, જો ગાઈસ, જસુએ ઘડિયાળ પહેરી છે.
હવે કેટલા વાગશે એટલે ખબર પડી જશે.
એ આ બાત તો તબ તો ગાઈસ, મારો યુવાને તૈયાર થઈ ગયો.
ચલો.
મારા બૂટ તો છે. તો ગાઈસ, મારા બૂટ મચ્છી ઓલે લીધા સ્પેશિયલ ચશ્મા. મચ્છી બહુ વાદના નાળા ભાઈ. રૂમાલ, હા રૂમાલ નવો લાવ્યો. લુકડા હતા ને નવા તો કાઢ્યા હતા ને મેં, તો બીજા લાવવા પડે છે. તો ગાઈસ, બૂટ કાઢ્યા. બૂટની થેલી જો કેવી હાલત છે બૂટની. બૂટ કાઢી જોઈએ અંદર બૂટ કેવા હે. હે લેવાનું લે લેવાનું કોટ સ્વેટર બધું લઈ જવાનું, બધાને લઈ જવાના.
પ્યારી પ્યારી ના પ્યારવાનું.
ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ અને બે રેડી થઈ ગયા છે. દિવ્યા તો બાઇક ઉપર ચડીને બેસી ગયો તો. તો ગાઈસ, તો કન તો તુષાર લાવે તો નહીં ટકા.
આ તું ચાલ.
તો કાંઈ જઈએ હવે, મળીએ આગળ જઈને. તો લાલીભાઈ શાટર મેલા હે. આપણે બાલસાસણ પહોંચી જઈએ તો હવે જમવા જઈએ છીએ. આ બાજુ આવો. થાળી પીલ બાજુ પડી હા ના
બોરાના પૈસા સાગી મોને તા.
કશું વાંધો નહીં.
ભાઈ, હું હંગાત આવું કે નહીં? એટલે ભણ્યા બાધા થઈ જાય, પૈસા આલ દઉં હું બોરાના.
પછી જઈએ ખાઈ લઈને. અમારા ગામનું રહોડું. તો ગાઈસ, પછી આપણે મળવા જઈએ.
બે તને આલુ હેડ.
તો ગાઈસ, થાળી વાળી લઈ લઈએ.
તારે બોલાવો. એટલે તું લે બે
મારે મારા ઓલે થાળી કાઢજે, હારી જોઈને કાઢ. લુંખ
બે તાર બે ને આલે પી લાય.
લે લે રૂમાલ લુંખી દે
હા. ના
લુંખ. આમ આપણી થાળીઓ બધી.
તું આવા તા.
ગાઈસ, ખાવાનું ખાઈને પછી મળીએ.
કોઈ જવાનું હતું.
હો
જવાનું હોય હજુ પાછું.
હા, તો હોય જ તા.
ચાલવાનું લપોડો લે લે લાવ.
ખાવા પીવાનું થઈ ગયું કમ્પ્લીટ. હવે જઈશું ઘરે.
પપ્પા, મજા આવે.
હા, જઈએ
મજા આવે. મજા હા, મારી રાની જેનો પૂછતો પાડ.
જમ્પિંગમાં. હે,
મમ્મી, હાલો.
ફાઇનલી ગાઈસ, પ્રતિષ્ઠામાં જઈને આપણે આવતા રહ્યા છીએ ઘરે. ઘરે તો આપણે કઈ ના આવ્યા, પણ હવે બ્લોગ આપણે હવે સ્ટાર્ટ કર્યો, કારણ કે માથું.